Jay Somnath.
કારણ કે આ આ પ્લાનથી આ જે જેટલા પ્લાન નાખ્યા એનાથી માનવ જીવન બહુ જ ખતરામાં છે. તમે આજથી બેતાલીસ તેતાલીસ વર્ષ પહેલા જાણ્યું હશે ભોપાલ કાંડ. ભોપાલ કાંડ જે પ્લાન હતો એ કોસ્ટિકનો ક્લોરિંગ પ્લાન હતો. એ પ્લાન આજથી બેતાલીસ વર્ષ બેતાલીસ તેતાલીસ વર્ષ થયા ભોપાલ ગામથી સોળ કિલોમીટર જંગલમાં હતો. એ જ્યારે બ્લાસ્ટ થયો ને લીક થયો ને ત્યારે આજુબાજુના વિસ્તારમાં વીસ હજાર સરકારે જાહેરાત કરી, વીસ હજાર માણસો મળ્યા હતા. તો તમે સમજી શકો છો કેટલા માણસો મળ્યા હશે એ ટાઈમમાં. તો આજે આ પ્લાન એ કોસ્ટિકનો પ્લાન આજે કેટલા વર્ષથી ક્લોરિનનો ચાલે છે વેરાવળની મધ્યમમાં. તો તમે વિચાર કરો કે એ પ્લાન બ્લાસ્ટ થશે તો તમે વિચાર કરો કે અહીંથી આજોથરા સુધીના કોઈ માનવ જીવન રહેશે નહીં આજુબાજુના ગામડામાં. એટલે અમારી સરકારને વિનંતી છે, આવા પ્લાનોની જે ગેરકાયદેસર ચાલે છે ને બધા ગેરકાયદેસર પ્લાન તમે જોશો કે રિયોનમાં દર મહિને બે થી ત્રણ માણસો મરે છે એટેકથી, પેરાલિસિસનો એટેક આવે છે. અમરા અમરા ને અમરા ગયા મહિનામાં ત્રણ બનાવ બન્યા જે આખા માણસો દાઝી જાય. ખાલી અહીંયા બ્લાસ્ટ નોર્મલ એની હીટ વધે છે ને તો આખા માણસોના ચામડા ભરી જાય છે કપડા સીતે. આવા ત્રણ કેસ હમણાં હમણાં થઈ ગયા. અને તમે જોશો તો દર મહિને બે ત્રણ છોકરા ભાઈ વડીલોને જે નોકરી કરતા હોય કે યુવાનો હોય એને એટેક આવે છે. અમે પણ રજૂઆત કરી કંપનીના મેન મેનને, તો આવીને કહે કે અમે આવું વસ્તુ આ સુવિધા રાખી છે, જો આ બ્લાસ્ટ થશે તો આ સુવિધા છે. તો હવે બ્લાસ્ટ કરવાનો જ મરી ગયો તો એ બંધ કરવા કોણ જશે? એટલે અમારી સરકારને વિનંતી વિનંતી છે કે આ ઘણા પ્લાન એવા છે કે જે એનું બંધારણ જ એવું છે કે એ પ્લાનને સો કિલોમીટરના અંતરથી દૂર જ રાખવાનો. જે માનવ જીવન સો કિલોમીટરના અંતરમાં ન હોય ને ત્યાં પ્લાનની મંજૂરી આપે, અને સો કિલોમીટરના અંતરમાં રહેતું હોય ત્યાં પણ પ્લાન નાખવું હોય ને તો એ સો કિલોમીટર પછી પણ એ લોકો ગામ સફા કરે. એ લોકો એવું કહે કે ભાઈ આ પ્લાનથી આ નુકસાન થશે ને એ ગામના લોકો વિરોધ કરે તો એને મંજૂરી નથી મળતી. આ તો વેરાની મધ્યમમાં આવેલો છે પ્લાન, જે એનું બંધારણ છે, ભારત સરકારનું બંધારણ છે કે આ પ્લાનને આમ આટલા રહેણાંક વિસ્તારથી આટલા દૂર મંજૂરી આપવી, એની જગ્યાએ માધ્યમમાં ગેરકાયદેસર મંજૂરી વગર પ્લાનો ચાલે છે. સરકારને, કલેક્ટરશ્રીને બધાને રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં આ આ કંપની આપણે માનવ જીવનને ખૂબ જ ખતરો છે. માત્ર ને માત્ર બે હજારથી પચીસો વર્કર કામ કરે છે અને બીજા રોજમદાર કરે પાંચેક હજાર ટોટલ વર્કરો કામ કરે છે. તમે અમારા જીઆઈડીસીમાં જો, અમે પાંચ લાખ લોકોને બહારના રોજીરોટી આપીએ છીએ ખાલી જીઆઈડીસી ફેક્ટરીઓમાં, મચ્છીના ધંધામાં.